સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મા દીકરાના સંબંધને કલંકિત કરતો કિસ્સો. આડા સંબંધની આશંકાથી કપાતર પુત્રએ કર્યું એવું કામ કે મા અને દીકરાના પવિત્ર સંબંધને કલંકિત કરતો કિસ્સો બોટાદના પ્રકાશમાં આવ્યો હતો. બોટાદ શહેરમાં બે દિવસ પહેલા સગા દીકરાએ પોતાની જનેતાને ઓશીકુંથી ગળું દબાવીને હત્યા કરીને આરોપ ફરાર થયો હતો. ત્યારબાદ ત્યારે બોટાદ પોલીસે માતાની હત્યા કરનાર કપાતર દીકરાની ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. જી હા મિત્રો, પુત્રએ ઓશીકુંથી ગળું દબાવીને માતાની હત્યા કરીને બોટાદ શહેરના સાળંગપુર રોડ ઉપર આવેલા મહમદ ગફુર સોસાયટી માતાને તેના પુત્રને હત્યા કરનાર ચકચાર મચી જવામાં પામી હતી. માતાને આડા સંબંધ હોય તે દીકરાને ખબર પડતા જ ગત ત્રીસ જૂને રાત્રિના પુત્રએ ઓશીકુંથી ગળું દબાવીને માતાની હત્યા કરી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટનાસ્થળે પહોંચીને મૃતદેહને પીએમ માટે ખસેડીને તપાસ હાથ ધરી હતી અને આરોપીને પકડવા શોધખોળ શરૂ કરતા પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાના દીકરાને ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, મૃતદેહ પોસ્ટમોર્ટમ કરતા ધડાકો. બોટાદ શહેરમાં સાળંગપુર રોડ પર આવેલા મોહમ્મદ ગફુર સોસાયટી રહેતા અફસાનાબેન ગનીભાઈ પઠાણની ગત તારીખે ત્રીસ જૂને મોડી રાત્રે હત્યા થયેલી હોવાથી ઘટના પ્રકાશમાં આવી હતી. જેની ઘટનાની જાણ થતાં બોટાદ પોલીસે કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે પ્રથમ મૃતક અફસાનાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદના સોનાવાલા હોસ્પિટલમાં ખસેડી અને ત્યારબાદ પોલીસે હત્યા કેસ અંગે તપાસ શરૂ કરી હતી. માતાએ કોઈ પણ વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોવાની આશંકા. અફસાનાબેન ગનીભાઈ પઠાણે જેઓ શહેરના સાળંગપુર રોડ પર મોહમ્મદ ગફુર સોસાયટી તેના પરિવાર સાથે રહેતા હતા. અફસાનાબેનના બે દીકરા છે, ત્યારે મૃતક દીકરો અફતાબ પઠાણે તેની માતાને કોઈ વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોવાની આશંકા હતી, જેથી ત્રીસ જૂને મોડી રાત્રે તેને માતા સૂતા હતા તે દરમિયાન અફતાબ પઠાણે ઓશીકું લઈને તેની માતાને મોઢા ઉપર દબાવીને હત્યા કરી અને અફતાબ ફરાર થયો હતો. જે સમગ્ર ઘટના અંગે ફરિયાદ પોલીસે જાણ કરતા બોટાદ પોલીસે અફતાબ પઠાણ વિરુદ્ધ કલમ એકસો બે હેઠળ ગુનો નોંધ્યો હતો અને આરોપીને પકડવાનો ચક્રો ગતિમાન શરૂ કર્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.